હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને શિયાળા માટે ખૂબ જ ફાયદાકારક એવા ખજૂર બોલ બનાવતા શીખડાવીશ. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. ખજૂર બોલ બનાવવા માટે સૌપ્રથમ આપણે એક પેન એક ચમચી જેટલું ઘી લઈ તેમાં ઠળિયા વગરનો પોચો જે બજારમાં મળે છે તે ખજૂર એડ કરીશું. અહીં મેં 500 ગ્રામ જેટલો ખજૂર લીધો છે ને તેને ધીમા તાપે શેકી લઈશું. શિયાળામાં આ લાડવા બનાવીને બાળકોને તમે નાસ્તામાં તેમજ લંચ બોક્સમાં આપી શકો છો. ખજૂર જેમ શેકાવા લાગશે તેમ તે એકદમ સોફ્ટ બનતો જશે. ત્યારબાદ આપણે તેમાં થોડો સૂંઠ પાવડર એડ કરીશું. સૂંઠ પાવડર એ બાળકો માટે ખૂબ જ ફાયદાકારક છે. શરદી કે કફ જો સૂંઠ પાવડરનો તમે નિયમિત ઉપયોગ કરો તો થતી નથી. બાળકો એમનેમ સૂંઠ પાવડર લેતા નથી, પણ આવી રીતે કોઈ વસ્તુ બનાવો તેમાં થોડો એડ કરો તો બાળકોને પણ ખબર પડતી નથી અને આપણું કામ પણ થઈ જાય છે. ખજૂર એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ત્યારબાદ એક પેનમાં ફરી પાછું થોડું ઘી એડ કરીને તેમાં ગુંદ કરીને શેકી લેશું. શિયાળામાં ગુંદનો ઉપયોગ કરવો ખૂબ જ ફાયદાકારક છે. ગુંદ એ આપણી સ્કિનને ગ્લો કરે છે તેમજ આંતરડાના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારો છે.
બને ત્યાં સુધી ગુંદનો ઉપયોગ શિયાળામાં અવશ્ય કરવો. આપણો ગુંદ શેકાઈને રેડી થઈ ગયો છે. હવે તેને એક બાઉલમાં લઈ લેશું. ત્યારબાદ આ પેનમાં ડ્રાયફ્રૂટ એડ કરી તેને ધીમા તાપે શેકી લેશું. તેમાં થોડીક અખરોટ પણ એડ કરીશું. અહીં ડ્રાયફ્રૂટમાં મેં સનફ્લાવર સીડ, પમ્પકિન સીડ તેમજ થોડા ચિયા સીડ લીધા છે. ચિયા સીડને આપણે લાસ્ટમાં એડ કરીશું. ડ્રાયફ્રૂટ તેમજ સીડ્સને આવી રીતે ડ્રાય રોસ્ટ કરીને અથવા તો ઘીમાં રોસ્ટ કરીને લેવાથી તેનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. ડ્રાયફ્રૂટ્સ ઘીમાં શેકાઈને રેડી થઈ ગયા છે. ત્યારબાદ ગુંદકણીને આવી રીતે ભૂકો કરી લેશું. હવે તૈયાર કરેલા ખજૂરમાં રોસ્ટ કરેલા બધા ડ્રાયફ્રૂટ એડ કરીશું. ત્યારબાદ તેમાં ગુંદકણી અને થોડું ટોપરાનું ખમણ એડ કરીશું. આ ઓપ્શનલ છે, જો તમને ભાવે તો તમે એડ કરી શકો છો, નહીંતર સ્કીપ કરી શકો છો. હવે હાથેથી બધું બરાબર મિક્સ કરી લેશું. બધું બરાબર મિક્સ થઈ ગયા બાદ હાથમાં થોડું ઘી લગાવી ખજૂરના બોલ વાળી લેશું.
ખજૂર બોલનો ઉપયોગ શિયાળામાં જરૂરથી કરવો. આ બોલ ખાવાથી તમારું એનર્જી લેવલ હાઈ થાય છે, તેમજ સ્ટ્રેસ, ડિપ્રેશન બધી બીમારીમાં તમને રાહત મળે છે. તમે ખાઓ, તમારા બાળકો તેમજ વડીલોને પણ અવશ્ય ખવડાવો. તો આપણા ખજૂર બોલ બનીને રેડી થઈ ગયા છે. ખજૂર બોલ બનીને રેડી થઈ ગયા છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.